લો ભાઈ, આ 5000 રૂપિયા, મને એક્ટિવા આપી દો.
આપી દો, આપી દો, આપી દો, આપી દો, આપી દો, તમને બી આપી દો.
5000 રૂપિયા, 125.
આપી દો તમને બી.
પહેલા મને આપી દો 5000 રૂપિયા.
અલા અલા ભાઈ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણી પાસે ગાડીઓનો ફૂલ સ્ટોક છે. બધાને ગાડીઓ મળવાની છે. 5000 રૂપિયા ભરીને જ મળવાની છે. કોઈ ઉતાવળ ના કરશો, ઉભા રહો. બધાને આપણે ખુશ કરીને મોકલવાના છે અને તહેવારોમાં ફૂલ સ્ટોક છે આપણી જોડે. બધા પહેલા પહેલા ભાઈ, પહેલા બધાને આપીશું. હા મિત્રો, તમે પણ આ તહેવારોમાં માત્ર 4999 લઈને આવો અને એનકે ઓટોવિંગ્સ નડિયાદમાંથી હોન્ડાનું કોઈ પણ ટુ વ્હીલર લઈ જાઓ. જોઈ લો ભાઈ, નવરાત્રી અને દિવાળી માટેનો ફૂલ સ્ટોક આવી ગયો છે હોન્ડામાં. હવે તમે વિચારતા હશો કે 4999 તો ભરીશું, પણ એના ઈએમઆઈ તો આવતા મહિનેથી ચાલુ થઈ જશે. તો ના મિત્રો, તમારું ઈએમઆઈ 2026થી ચાલુ થવાનું છે. જોઈ લો ભાઈ, ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે, એટલે કે તહેવારોની ખરીદી ભરપૂર જોશમાં ચાલી રહી છે. મિત્રો, 4999 લઈ આવો ને હોન્ડાનું કોઈ પણ ટુ વ્હીલર લઈ જાઓ. એની સાથે નવું ટુ વ્હીલર તમે તહેવારોમાં ખરીદી કરો છો તો એમાં 4500 સુધીના ડિસ્કાઉન્ટ અલગ મળવાના છે. ઇવન તમે જો એક્સચેન્જ કરાવો છો ને, તો 1500 સુધીના કેશબેક અલગ. હવે બીજી વાત કરીએ તો સરકારે જે જીએસટી નો લાભ આપ્યો છે, એ આ બધી બાઇકો અને સ્કૂટરમાં મળવાનો છે?
હા, મળશે. 8થી 15 હજાર રૂપિયાનો સુધીનો જીએસટી ફાયદો તમને મળશે.
ભાઈ, 8000થી લઈને 15,000 સુધીમાં જીએસટી નો લાભ અલગ મળવાનો છે. જો મિત્રો, હોન્ડાની કોઈ પણ ટુ વ્હીલર લેવાની તમારે ખરીદી કરવાની બાકી હોય ને, તો આજે જ પહોંચી જજો નડિયાદ એનકે ઓટો વિંગ્સ, જે આવેલું છે ડીમાર્ટની સામે. વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર બંને સ્ક્રીન પર આપેલા છે.